જુનાગઢ જીલ્લાના વીસાવદર તાલુકાના ચાપરડા ગામે જય અંબે હોસ્પિટલમાં આરોગ્યને લગતી તમામ સુવિધા છેવાડાના ગામ સુધી, ગીર વિસ્તાર સુધી પહોંચે તે હેતુથી મુક્તાનંદ બાપુ દ્વારા મિટિંગનું આયોજન કરેલ હતું. જય અંબે હોસ્પિટલ ચાપરડા મુક્તાનંદ બાપુ દ્વારા જય અંબે હોસ્પિટલ મુલાકાતે આવેલ. ગામે ગામ ચાપરડા, રતાંગ, ગીર, હરિપુર, ખાંભા, નાની મોણપરી, ઈશ્વરિયા, બરડિયા, સાલડા, માંગનાથ, પીપળી, લીમધરા, ગંજીવાડા, વિસાવદર, ભૂતડી, ખીજડીયા, લીલિયા, જાંબાળા, ઈટાળી, ચાપરડા, ભાડેર, કોઠા પીપરિયા, નક્કી મીઠાપુર, દલખાણિયા, ગીગાસણ ગ્રામ લોકો સાથે મળી જય અંબે હોસ્પિટલની આરોગ્યને લગતી તમામ સુવિધા છેવાડાના ગામ સુધી, ગીર વિસ્તાર સુધી પહોંચે તે હેતુથી મુક્તાનંદ બાપુ દ્વારા મિટિંગનું આયોજન કરેલ હતું. દિવ્યાંગ બાળકોની મુલાકાત લીધી અને પશુ હોસ્પિટલની મુલાકાત પણ લીધી. સૈનિક સ્કૂલની મુલાકાત લીધી, વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી, ગૌશાળાની મુલાકાત લીધી, સંસ્થાને અલગ અલગ જગ્યાએ ચાલે છે એ બધાએ મુલાકાત લીધી અને જય અંબે હોસ્પિટલની આખી વિઝિટ કરાવી. જય અંબે હોસ્પિટલમાં ગરીબ વર્ગ છે જે ખર્ચ ન કરી શકે તેવા દર્દીઓને ફ્રીમાં સારવાર આપવામાં આવે છે. જય અંબે હોસ્પિટલ દ્વારા ગામે ગામ સુધી દવાના કેમ્પ પણ વિનામૂલ્યે કરવામાં આવે છે. તમામ રોગોનો સારવાર ફ્રીમાં કરવામાં આવે છે. સાથે જય અંબે હોસ્પિટલમાં સારવારમાં આવતા દર્દીઓને બપોરનું ભોજન પણ ફ્રીમાં આપવામાં આવે છે. જય અંબે હોસ્પિટલના સ્ટાફ દ્વારા યોગેશભાઈ સોલંકીને સન્માનિત કરવામાં આવ્યા. ચિરાગભાઈ બોરીસાગર તેમજ ધર્મેન્દ્રભાઈ બારડ, રાહુલભાઈ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ યોગેશ સોલંકી, દલખાણિયા.
આજ રોજ અમે વિસાવદર તાલુકાના આજુબાજુના ગામમાંથી મુક્તાનંદ બાપુના આમંત્રણથી બધા ગામ લોકો અહીંયા આવ્યા અને હોસ્પિટલની આખી વિઝિટ કરી. હોસ્પિટલમાં કઈ કઈ સુવિધા ચાલે છે એ ગામ લોકોને બતાવવાનું. એનું મેન ઉદ્દેશ્ય એ જ છે કે વિસાવદર તાલુકા અથવા તો કોઈ પણ ગરીબ ઘરના દર્દી અહીંયા ફ્રીમાં સારવાર લઈ શકે અને એની સુવિધાની જાણકારી મળે. એટલે આ ગામ લોકોને માહિતી લેવા માટે મુક્તાનંદ બાપુએ અહીંયા બોલાવ્યા, એક સારો વિચાર છે. એ માટે અહીંના મેનેજમેન્ટનો તેમજ મુક્તાનંદ બાપુનો બધા ગામ વતી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જય અંબે મલ્ટીનેશનલ હોસ્પિટલ અને મુક્તાનંદ બાપુના સાનિધ્યમાં આજે અમે હોસ્પિટલની મુલાકાતે આવ્યા છીએ. નવા ટ્રસ્ટી મંડળમાં ચિરાગભાઈ સાથે છે, તો એની પણ શુભેચ્છા મુલાકાત માટે આવ્યા અને હોસ્પિટલમાં જે જે સુવિધાઓ દર્દીઓ માટે ઉપલબ્ધ છે એનું આજે હોસ્પિટલમાં બધી વિઝિટ કરી અને દર્દીઓને કેવા કેવા હોસ્પિટલ તરફથી લાભ મળે છે, કેવી કેવી સારવાર મળે છે અને હોસ્પિટલમાં કેટલી કેટલી સુવિધા ઉપલબ્ધ છે એ જાણી અને આજે ખૂબ ખૂબ આનંદ થયો. અને બધા મિત્રો જે મને વ્યક્તિગત ઓળખે છે એવા મિત્રોને વિનંતી કરું કે હોસ્પિટલનો જે આજુબાજુમાં વિસાવદર તાલુકાની અંદર આ હોસ્પિટલ સ્થાપિત છે ત્યારે તમામ લોકો દર્દી દેવો ભવના સૂત્રને સાર્થક બાપુ કરી રહ્યા છે, તો ખૂબ મોટા પ્રમાણમાં દર્દીઓ લાભ લે એવો બાપુનો આશય છે. અને ટ્રસ્ટી મંડળનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું કે બાપુના આ કદમમાં પોતાનું કદમ મેળવી અને દર્દીઓ સુખી થાય, અહીંથી હસતા મોઢે જાય એવી સતત પ્રયત્નશીલ રહે છે. આ તકે બધાનો ખૂબ ખૂબ આભાર માનું.
ઘણા સમયથી બાપુ સાથે હું જોડાઈ ગયેલો જ છું અને આપણે એવો ઉદ્દેશ્ય છે કે દરેક ગામની અંદર આપણા પાંચ પાંચ સભ્યો હોવા જોઈએ. દરેક ગામની અંદર છેવાડાના જે ગામ છે, જે જંગલના, ત્યાં સુધી આપણી જય અંબે હોસ્પિટલના ડૉક્ટર ટીમની સેવા મળે ત્યાં સુધીના આપણા પ્રયત્નો છે. તો દરેકને આ હોસ્પિટલનો લાભ લેવા અને આ જે આપણા જે ગામના જે લોકો જે આવ્યા છે તેને પણ હું નમ્ર વિનંતી કરી છે કે દરેક ગામની અંદર તમે જાહેરાત કરો અને જે નાનામાં નાના માણસો છે તેને આ સેવા મળે ડૉક્ટરની. આપણે દરેક ડૉક્ટર અહીંયા છે, આપણે જો એમડી છે, ઓપ્થલ વિભાગ છે, સર્જરી વિભાગ છે, હાડકાના વિભાગ છે, દાંતના વિભાગ છે અને દરેકને રાહત દરે સેવા મળે એવી મારી નમ્ર વિનંતી છે. અને ગામના જે લોકો પધાર્યા છે એનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું મુક્તાનજી બાપુ દ્વારા. હરિઓમ.